mahesanaના મંડાલી પાસે આવેલ નિરમા લિમિટેડ કંપનીમાં ઓફ સાઇટ ઇમરજન્સી વખતે બનેલી દુર્ઘટનાને કેવી રીતે કંટ્રોલમાં લઈ શકાય તે માટે મોક ડ્રીલ યોજવામાં આવી. નિરમા કંપનીમાં ટેન્કરમાંથી ઓલિયમ ગેસ લીકેજ થતા ટેન્કરમાંથી કેમિકલના ધુમાડા ફેલાતા ઓફ સાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. આ ઘટના અંગે જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગેસ લીકેજની જાણ થતાં ફાયર બ્રિગેડ વિભાગ, નંદાસણ 108 એમ્બ્યુલન્સ સહિત અન્ય એમ્બ્યુલન્સો અને જિલ્લા વહીવટીતંત્રની અલગ અલગ એજન્સીઓને જાણ કરવામાં આવી. તાત્કાલિક ધોરણે આ તમામ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ઉપરાંત લાંઘણજ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર કાબુ મેળવ્યા બાદ ઘટનાને મોક ડ્રીલ જાહેર કરાયું.
હા, આજે ઓલિયમ ગેસનું લીકેજ પ્રત્યે કેવી તમારી સાવચેતી છે અને તમે કેવી જાગૃતતા છે એના માટે એક મોક ડ્રીલ. મોક ડ્રીલમાં એવું છે કે ઓલિયમ એટલે કે સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસનું લીકેજ થાય પછી એને તમારે કેવી રીતે હેન્ડલ કરવું, કેવી રીતે એનું બંધ કરવું, એના માટેનું આ મોક ડ્રીલ બહુ સરસ રહ્યું. લોકો બે ત્રણ ઓબ્ઝર્વેશન હતા, એ લોકો કયા એમાં હતું કે કમ્યુનિકેશન જે છે, એક જ માણસ કમ્યુનિકેશન કરે તો ફર્સ્ટ નંબર અને લાસ્ટ નંબરમાં અડધો કલાકની ગેપ પડી જાય. એટલે આ વખતે આપણે એવું નથી, નેક્સ્ટ ટાઈમ જો થાય તો ચાર પાંચ જણને આપણે વહેંચણી કરી દઈએ, ભાઈ આરોગ્ય વિભાગને ફોન કરે, પોલીસ વિભાગને ફોન કરે, તો શું ઝડપી કમ્યુનિકેટ થઈ. હા, આજે ઓલિયમ ગેસનું લીકેજ પ્રત્યે કેવી તમારી સાવચેતી છે અને તમે કેવી જાગૃતતા છે એના માટે એક મોક ડ્રીલ. મોક ડ્રીલમાં એવું છે કે ઓલિયમ એટલે કે સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસનું લીકેજ થાય પછી એને તમારે કેવી રીતે હેન્ડલ કરવું.